એક વ્યવહારિક દ્રષ્ટિએ આપણે જોવા જઈએ, કોઈએ કોઈને લખેલો પત્ર આપણાથી વંચાય? કોઈએ પોતાના ભાઈને પત્ર લખ્યો હોય તો એ શું વિવેક કહેવાય કે આપણે વાંચીએ? તો એક એક પતિ પત્ની હતા, એને ઘરે એક બાઈ કામ કરે, એક ભાઈ કામ કરે ને એના પત્ની ગામડે રહે. એકવાર પત્ર આવ્યો એની પત્નીનો, એટલે જે માલકીન હતા એને ચિંતા થઈ કે કાંક પત્રમાં એવું ન લખ્યું હોય કે આને બોલાવી લે, લાવો આપણે ખોલીને વાંચી તો લઈએ શું લખ્યું છે, અને પછી એને બંધ કરીને આપી દઈશું એટલે ખબર એ નહીં પડે. કંઈક એવું લખ્યું હોય કે એને બોલાવી લે ને કામ છોડીને જતો રહે તો અહીંયા આપણને તકલીફ થઈ જાય. એ પેલા માલકીને પત્ર છાનો માનો ખોલ્યો અને પત્રમાં જોયું તો લખ્યું હતું કે હવે ગામમાં આવો તો મારા માટે આ લાવજો, આ લાવજો, આ લાવજો, આ લાવજો, લાંબુ લિસ્ટ હતું. અને વાંચીને માલકીનને દુઃખ થયું કે એનો અંગત પત્ર હતો ને એવું તો કંઈ હતું નહીં, કેવલ થોડી ફરમાઈશો લખી હતી કે જ્યારે પણ આવો ત્યારે આ બધું લેતા આવજો. એટલે એને આત્મગ્લાની થઈ કે અરે મેં પૂછ્યા વગર કોઈનો પત્ર ખોલી લીધો, આ મેં સારું ન કર્યું. અને મનમાં ખૂંચવા લાગ્યું. એટલે એણે પોતાના પતિને કહ્યું કે મારાથી ભૂલ થઈ ગઈ છે. શું ભૂલ થઈ? ભૂલ એ થઈ કે આપણે ત્યાં જે કામ કરે છે એની પત્ની ગામડેથી એને પત્ર લખેલો અને મને બીક લાગી કે કંઈક એવું ન લખ્યું હોય કે એને બોલાવી લે, એટલા માટે મેં એને પૂછ્યા વગર ખોલીને વાંચી લીધો. આ મારાથી અપરાધ થયો, હવે આનો પ્રાયશ્ચિત શું? ત્યારે એના પતિએ કહ્યું કે આનું પ્રાયશ્ચિત આપણે આપણા ગુરુજનને જઈને પૂછીએ. બંને ગુરુજન પાસે ગયા અને કહ્યું કે આ રીતે ખોલ્યા વગર, પૂછ્યા વગર અમે પત્ર ખોલી લીધો આને અને આ બધું લખ્યું હતું, આનું પ્રાયશ્ચિત શું? તો ગુરુદેવે એમ કહ્યું કે આ જે જે માંગ એની પત્નીએ લખી છે એ બધી તમારે પૂરી કરવી જોઈએ તો પ્રાયશ્ચિત થાય. અને જે જે લખ્યું હતું બધું ખરીદીને એણે મોકલાવ્યું. હવે આપણે પણ પૂછ્યા વગર પત્ર ખોલ્યો છે, હવે એનું પ્રાયશ્ચિત શું? હરિરાયજીએ જે જે લખ્યું છે એ બધું જીવીને બતાવીએ, એ જ આ પત્ર વાંચવાનું પ્રાયશ્ચિત છે.
જય.
હરિરાયજીએ જે જે ગોપેશ્વરજીને લખ્યું કે વૈષ્ણવનું આ કર્તવ્ય, આ કર્તવ્ય, આ કર્તવ્ય, હવે એ બધું હરિરાયજીને જીવીને બતાવી દઈએ તો જ શિક્ષાપત્ર વાંચવાનું પ્રાયશ્ચિત તો ન કહી શકાય, પણ ફળ કહી શકાય. કદાચ હરિરાયજી વધારે પ્રસન્ન થશે.
આ એવી દિવ્ય ગાથા છે. મેં પહેલા જ કહ્યું, આમાં ભાગવતજી, ગીતાજી, સોળસ ગ્રંથ, વાર્તા સાહિત્ય બધાના સિદ્ધાંતોનું નવનીત શિક્ષાપત્રમાં છે. અને આપણે ત્યાં તો પ્રાચીન પરંપરા જે હતી કે જીવનમાં જ્યારે કોઈ પણ ચિંતા આવે તો આપણા વૈષ્ણવમાં એવું કહેવાય કે કોઈ પણ એવો ચિંતા વિષયક વિષય આવ્યો, ઉદ્વેગ આવ્યો, શું કરવું વૈષ્ણવે? તો એમ કહેવાતું, પ્રાચીન વૈષ્ણવ એવું કહેતા, પ્રાચીન આચાર્યો એમ કહેતા કે શિક્ષાપત્ર ખોલું. અને શિક્ષાપત્ર એવું કલ્પવૃક્ષ સમાન છે, એવો એનો પ્રભાવ છે કે તમે જ્યાંથી શિક્ષાપત્ર ખોલો અને વાંચો ને તો તમારી જે ચિંતા હોય એનું નિરાકરણ એમાં મળે. અને હું નાનો હતો, મેં સાંભળ્યું ને મેં તો પ્રયોગ કરીને જોયો હતો ને ખરેખર સાચું એવું જ થાય. કાયમ બધા વડીલો એમ કહે કે આપણને કોઈ પણ ચિંતા હોય તો શિક્ષાપત્ર ખોલીને જોઉં, તો મને તો લાવ ચેક તો કરું. અને ખરેખર હરિરાય મહાપ્રભુજીની વાણીનો એ પ્રભાવ એવો છે કે જ્યારે પણ કોઈ પણ ચિંતા આપણા વિષયમાં આવે, આપણા જીવનના વિષયમાં, એ ભલે લૌકિક કેમ ન હોય, એક વસ્તુ યાદ રાખજો, ઠાકોરજી તમારા લૌકિક અને અલૌકિક બંનેને સાચવી લેનારા છે, બધુંય તમારું અનુકૂળ કરી દેશે. અને એટલા માટે જ્યારે કોઈ પણ જીવનનો પ્રશ્ન આવે ત્યારે વૈષ્ણવે કમથી કમ બહુ ફાંફા નહીં મારવા. જો જીવન છે, સંસાર છે, એટલે ઉદ્વેગ અને ચિંતાઓ બહુ સહજ છે, સ્વાભાવિક છે. કારણ કે જીવન આપણી ધારણા પ્રમાણે ચાલતું નથી. કોઈ ગમે તેટલો બુદ્ધિશાળી વ્યક્તિ કેમ ન હોય, કેટલાય જિંદગીના પ્લાનિંગ કરીને કેમ ન રાખ્યા હોય, પણ જીવન એના પ્લાનિંગ પ્રમાણે ચાલતું નથી. ક્યારે કયા મોડ ઉપર વળાંક લઈ લે કોને ખબર. એટલે જીવન હંમેશા સરપ્રાઈઝ આપતું જ રહે અને આપણે ઉત્તરો શોધવાના હોય પૂછેલા પ્રશ્નોના. અને એવા સમયે વૈષ્ણવે બહુ ફાંફા નહીં મારવા. એક વસ્તુ સમજી લો, નિષ્કામ ભક્તિ કદાચ તમે નથી કરી શકતા, કામનાઓ છે, પણ એક વાત સ્પષ્ટ લખી લેજો, અન્યાશ્રય કરતા સકામ ભક્તિ સારી. માંગવું જ છે, માંગ્યા વગર નથી રહેવાતું, તો વૈષ્ણવ ઠાકોરજીને નહીં કહે તો બીજા કોને કહેવા જશે? અમારા ગીતાજીમાં તો ઠાકોરજી એમ કહે છે, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન. ભગવાને અર્થાર્થી હોય કે આર્ત ભક્ત હોય, દરેકને ભક્ત કહ્યા છે. માંગવું એ અપરાધ નથી. હા, ભક્તના જીવનની ઉત્તમતા નથી, ઉત્તમ અવસ્થા ન કહી શકાય, પણ સકામ ભક્ત પણ ભક્ત છે.
એટલે અન્યાશ્રય કરતા સકામ ભક્તિ સારી. ગમે ત્યાં ફાફા મારવા કરતા, કારણ કે માણસ જ્યારે દુઃખ આવે ને સમજ બંધ થઈ જાય, કોઈનો સાથ ન રહે. કારણ કે જીવનમાં એક વાત યાદ રાખજો, દુનિયાના લોકો મદદ કરી શકશે, સુખી નહીં કરી શકે. તમને કોઈ આવીને દુઃખના સમયે એમ કહેશે કે મારાથી થશે એટલી મદદ કરીશ, પણ કોઈ એવી ગેરંટી ના આપી શકે કે હું તને સુખી કરીશ. સુખી કરનારા કેવલ પરમાત્મા છે. સુખ કેવલ ભગવાનના હાથમાં છે. દુનિયા મદદ કરી શકે છે. અને જો તમે તમારા જીવનમાં સુખ ઈચ્છતા હો, મંગલ ઈચ્છતા હો, આનંદ ઈચ્છતા હો, તો એ આનંદનું મૂળ ક્યાં છે? તો કે ભગવાન. દુનિયાનો કયો માણસ પોતાના જીવનમાં સુખ નથી ઈચ્છતો, આનંદ નથી ઈચ્છતો, મંગલ નથી ઈચ્છતો? કોઈ કે હું ભગવાનમાં માનું ન માનું, પણ તું મંગલ તો ઈચ્છે છે ને તારા જીવનમાં, આનંદ તો ઈચ્છે છે. બસ એ આનંદનું સ્વરૂપ એ જ પરમાત્મા છે. તારા જીવનનું મંગલ રૂપ નિધાન સાવરો, મંગલ રૂપ નિધાન. એટલે અમારા સાહિત્યકારો કહે ને કે જ્યારે મંગળ પર જીવન છે કે નહીં એ શોધવા માટે માણસ મથામણ કરે છે, પણ જીવનમાં મંગલ છે કે નહીં એની ચિંતા નથી કરતો. આપણે મંગળ પર જીવન એના માટેના કેટલા કોશિશો વૈજ્ઞાનિકો કરે કે ત્યાં જીવ હશે, કેવી સૃષ્ટિ હશે, હશે કે નહીં. આપણે બધા સાત દિવસ એક મંથન કરવા બેઠા છીએ કે અમારા જીવનમાં મંગલ પ્રગટ થયું કે નહીં. અને મંગલ રૂપ નિધાન, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ, આપણા જીવનનું મંગલ કરનારા પરમાત્મા છે. અને એટલા માટે એક વસ્તુ સમજી લો, તમે જીવનમાં ગમે તેટલા પાપ કર્યા હોય, ગમે તેવું ઘોર અજ્ઞાન હોય, પણ ભગવાન પાસે જવાનો યા ભગવાન માટે કાર્ય કરવાનો અવસર જીવનમાં મળે ને ત્યારે પોતાના અપરાધ યા પોતાના અજ્ઞાનનો વિચાર કરીને અટકી ન જતા. જ્યારે પણ તક મળે ભગવાન પાસે જવાની, ભગવત કાર્ય કરવાની, સત્સંગ કરવાની, સેવા કરવાની, ત્યારે આપણે બધા પોતાના અપરાધોને યાદ કરીને અટકી જઈએ, પોતાનું અજ્ઞાન, અમને તો કાંઈ આવડતું નથી, અમે તો આટલા અપરાધ, આવું વ્યસન, અમારી અંદર આવી આદત, અમારા આવા પાપ. કારણ કે એક વસ્તુ યાદ રાખજો, પાપમાંથી મુક્ત કરનારું કોઈ હોય તે પરમાત્મા સિવાય બીજું કોઈ નથી. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. ગીતાજીમાં ભગવાન જાણે બે હાથ બે બાહુ ફેલાવીને આમંત્રિત કરે છે. જીવ કહે કે મેં તો અનેક પાપ કર્યા છે, હું કેમ આપની પાસે આવું? ભગવાન કહે એટલે જ તો કહું છું કેવલ મારી પાસે આવ, કારણ કે મારા સિવાય તને પાપમાંથી છોડાવી શકે એવું કોઈ નથી.
એટલે ભગવાન પાસે જવાનો અવસર મળે ત્યારે પોતાના અપરાધોને યાદ કરીને બેઠા ન રહેતા, પોતાની અજ્ઞાનતાને યાદ કરીને બેઠા ન રહેતા. અવસર આવ્યો છે, માનો ભગવાનનું આમંત્રણ આવ્યું છે, જોડાઈ જજો, લાગી જજો. પ્રભુ સિવાય આપણું મંગલ કરનારું બીજું કોણ? અને એટલા માટે ખાસ યુવાન ભાઈ બહેનોને કહીશ, બીજું કાંઈ તમે બહુ ન કરી શકો તો અમારા મહાપ્રભુજી કહે છે કે સન્મુખતા રાખો ઠાકોરજી. પાંચ મિનિટ પણ ઠાકોરજી આગળ ઊભા જરૂર રહેવું. જો આપણને જ્યારે ભગવાન દેખાય દેખાય દેખાશે, બધું પછીની વાત, પણ એ મને જોઈ રહ્યો છે એવો ભાવ રાખીને પણ પાંચ મિનિટ ઊભા રહો. ભગવાન મને જોઈ રહ્યો છે, કારણ કે પ્રભુની દ્રષ્ટિ પડે ને તોય જન્મ જન્માંતરના અપરાધો ટળી જાય. તમને હવેલીમાં અનુકૂળતા આવતી હોય તો હવેલીમાં, ઘરે ઠાકોરજીની સેવામાં આવતું હોય તો ત્યાં. પણ અમારા મહાપ્રભુજી સ્પષ્ટ કહે છે, યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપી. જો તમે બહિર્મુખ થયા, ભગવાનથી વિમુખ થયા, તો આ કાલના પ્રવાહમાં વહી જતા તમને કોઈ રોકી નહીં શકે. ન બુદ્ધિ કામ આવશે, ન પુણ્યો કામ આવશે, ન સમજણ કામ આવશે, ન ભણતર કામ આવશે. તણાઈ જશો આ કાલના પ્રવાહમાં. એક જ વસ્તુ બચાવે એમ છે, પ્રભુની સન્મુખતા. પાંચ મિનિટ ઉભા રહો, નક્કી કરો મારે રોજ એક અષ્ટાક્ષરની માળા કરવી છે, એક યમુનાષ્ટકનો પાઠ કરવો. તમે બધા શિક્ષાપત્રના સત્સંગમાં બેઠા છો, હરિરાયજીની સન્મુખ તમે બેઠા છો. યુવાનોને કહું સંકલ્પ કરો, કારણ કે અત્યારના સમયમાં કોઈ બચાવી શકે એમ હોય, સૌભાગ્ય આપનારું કોઈ તત્વ હોય તે ભગવદ આશ્રય છે. નિયમ બનાવો, દસ મિનિટ એ રીતે ઉભા રહો કે ભગવાન મને જોઈ રહ્યો છે. અને પ્રભુની દ્રષ્ટિ જેના પર પડે ને એના અમંગલનો નાશ થઈ જતો હોય છે. તમે જો એમ ઈચ્છતા હો કે તમારું દુર્ભાગ્ય ટળી જાય તો એક જ રસ્તો ને એક જ જગ્યા છે, એ છે ભગવાનની સન્મુખતા. તમે બધે જ ફાફા મારી લો છો દુર્ભાગ્ય ટાળવા માટે, પણ એનો સીધો ને સરળ રસ્તો મારા મહાપ્રભુજી બતાવે છે, પ્રભુની સન્મુખતા. આ સૌથી સરળ અને ઉત્તમ રસ્તો છે. આપણા ઘરે ઠાકોરજી બિરાજ્યા છે. અરે તમારા ઘરે કોઈ બે દિવસ માટે મહેમાન આવ્યું હોય ને અને તમે એને જોયા વગર નીકળી જાઓ ઓફિસે, તો એને ખોટું લાગી જાય, અરે એના ઘરે રહેવા આવ્યા અમને જોતાય નથી. અને આ તો જગતનો નાથ વૈકુંઠની બધી સુવિધાઓ છોડી તમારા રસોડાના બે બાય બે ખાનામાં રહેવા તૈયાર થયો અને તોય તમે એની સામે ન જુઓ, આ એનું અપમાન નથી?
એ બધું જ પોતાની સુખ સગવડતા વૈકુંઠની છોડી તમારા ઘરે રહેવા તૈયાર થયો અને તમે સામે ન જુઓ. આટલો સંકલ્પ જરૂર કરજો. બીજું કાંઈ ના થાય તો સન્મુખ આવી દંડવત કરીને નીકળી જજો. વંદન પણ એક ભક્તિ છે. બીજું કાંઈ ના થાય તો વંદન કરો બસ. નવધા ભક્તિમાં વંદન પણ એક ભક્તિ છે. કેવળ વંદન કરવા માત્રથી સૌભાગ્ય નીકળી જાય છે. આ દુર્ભાગ્યની જે ઊંધી રેખાઓ હોય ને, તમે પેલું સ્ટેમ્પ જુઓ તો સ્ટેમ્પમાં બધા અક્ષર ઊંધા દેખાય, પણ એને સહી લગાડીને જ્યારે મારો તો બધા સીધા થઈ જાય. એમાં દુર્ભાગ્યની ઊંધી રેખાઓ કપાળ પર લખી હોય ને, જ્યારે ઠાકોરજીને દંડવત કરીને માથું ઝુકાવો તો ઊંધી રેખાઓ બધી ઠાકોરજી સીધી કરી દે. દુર્ભાગ્ય સૌભાગ્યમાં ફેરવાઈ જાય. અને ભરોસો ના આવતા હોય તો કરી જુઓ પ્રેક્ટિકલ. હજી સાત દિવસ હું છું, નહીં તો પકડજો મને કે આપ તો કહી ગયા ને કઈ થયું તો નહીં. એક ભગવાન જ એવા છે જે દુર્ભાગ્ય ટાળી શકે છે. કોઈ એમ કહેતું હોય કે કર્મ ટળે નહીં, ભાગ્ય ટળે નહીં. કોઈ ઘણા એમ માને કે કર્મ જે કર્યું છે ભોગવવા જ પડે. કોઈ એમ કે ભાગ્યમાં લખ્યું છે એનાથી વધારે ન જ મળે, એવું નથી. શાસ્ત્ર વાંચો તો ભગવાન કહે હું તને તારા કર્મોમાંથી પણ મુક્ત કરાવીશ. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ, હું મુક્ત કરું છું. જો જરૂરી નથી કે કર્મ કરો એ જ મળે, જરૂરી નથી કે ભાગ્યમાં લખ્યું હોય એ જ મળે. ઘણીવાર ઘણાના આશીર્વાદો ફળી જતા હોય છે, ઘણીવાર ફેરવેલી માળાઓ ફળી જતી હોય છે, ઘણીવાર કોઈ ભગવત સ્વરૂપની સન્મુખતા ફળી જતી હોય છે, ઘણીવાર કોઈ તીર્થનો વાસ ફળી જતો હોય છે, ઘણીવાર કોઈની દુઆ કામ કરી જતી હોય છે. આપણા શાસ્ત્રોમાં જુઓ તો અનેક પ્રકારથી સૌભાગ્યની પ્રાપ્તિ કઈ છે. કોઈના આશીર્વાદ એવા મળી જાય કે ભાગ્યની રેખાઓ બદલાઈ જાય. અને એટલા માટે શ્રેષ્ઠતમ કોઈ સ્થાન છે તો એ પ્રભુનું સાનિધ્ય છે, પ્રભુની સન્મુખતા છે. આ ત્રણ વસ્તુ જેના જીવનમાં બની રહે ને એનું કલયુગ કાંઈ ન બગાડી શકે. એક ગુરુનું સાનિધ્ય, વૈષ્ણવનો સંગ અને શ્રીજીની સન્મુખતા. આ ત્રણ વસ્તુ જીવનમાં બની રહેવી જોઈએ.